સુરત પૂર્વના ધારાસભ્ય મેયરનો લેટર વિવાદ ફરી ચર્ચામાં છે. સેન્ટ્રલ ઝોનના કામોને લઈને કરેલા આક્ષેપોને લઈને વિવાદ થયો છે. મેયર લેખિત જવાબ બાદ ફરીથી ધારાસભ્ય અરવિંદ રાણાએ પત્ર લખ્યો છે. MLA Arvind રાણાએ મેયરને પત્ર લખીને જવાબ માંગ્યો છે. 3 વર્ષમાં સરેરાશ 100 કરોડની કામગીરીથી સેન્ટ્રલ ઝોનમાં શું વિકાસ થયો? ધારાસભ્ય તરીકે 6 કરોડની ગ્રાન્ટ ફાળવવી છે, અરવિંદ રાણાનું કહેવું છે. કોર્પોરેશનનો એક પણ રૂપિયો ખર્ચ નથી થયો, અરવિંદ રાણાનું કહેવું છે. સુરત પૂર્વના ધારાસભ્ય મેયરનો લેટર વિવાદમાં આવ્યો છે. વિવાદ ફરી ચર્ચામાં આવ્યો છે. સેન્ટ્રલ ઝોનના કામોને લઈને કરેલા આક્ષેપોને લઈને આ વિવાદ ઊભો થયો છે. મેયર લેખિત જવાબ બાદ ફરીથી ધારાસભ્ય અરવિંદ રાણાએ પત્ર લખ્યો છે. આ લેખિત જવાબ બાદ મેયરના ધારાસભ્ય અરવિંદ રાણાએ પત્ર લખ્યો છે. તો MLA Arvind રાણાએ મેયરને પત્ર લખીને જવાબ માંગ્યો છે. તેમાં સવાલ કરવામાં આવ્યો છે પત્રમાં કે 3 વર્ષમાં સરેરાશ 100 કરોડની કામગીરીથી સેન્ટ્રલ ઝોનમાં શું વિકાસ થયો છે? આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આ સુરતના પૂર્વના ધારાસભ્ય મેયરનો લેટર વિવાદમાં સપડાયો છે, શું કહેશો આને લઈને?
જી બિલકુલથી ઘણા સમયથી અરવિંદ રાણા છે તે સેન્ટ્રલ ઝોનમાં જે આવતા જે વિકાસના કામોને લઈને પત્ર લખ્યો હતો. પત્ર બાદ મેયરે પણ વળતો જવાબ આપ્યો હતો અને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ ફરી એકવાર જે છે તે કામો ના થતા હોય તેવા જે પત્ર છે તે લખવામાં આવ્યો છે. અરવિંદ રાણા જે છે તે સેન્ટ્રલ ઝોનમાં અલગ અલગ જે વિકાસના જે કામો હોય છે તેને લઈને જે પત્ર છે તેનો વિવાદ છે તે સામે આવ્યો છે. જો વાત કરવામાં આવે તો સ્થાનિક જે લોકોના જે પ્રશ્ન છે તેને ઉજાગર કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી હતી અને સ્થાનિક લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ અરવિંદ રાણા છે તેણે ફરીવાર પત્ર લખ્યો છે અને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે સીસી રોડ હોય છે તેના 9 મીટરના થવા જોઈએ અને અલગ અલગ જે પાણી લાઈનો, ગટર લાઈન તેમજ વીજળીના જે કનેક્શનો છે તે વધારવામાં આવે અને સેન્ટ્રલ ઝોનમાં અલગ અલગ જે મહાનગરપાલિકાનું જે બજેટ હોય છે તે બજેટ નહીવત હોવાનું જે છે તે સામે આવ્યું છે, કારણ કે સેન્ટ્રલ ઝોનમાં અનેક જે વિકાસના કામો છે તે ઠપ થયા છે અને વિકાસના જે કામો છે તે ફરીથી શરૂ થાય તેવી છે માંગ છે તે કરવામાં આવી છે.
જી, સ્થાનિક લોકોની જે ફરિયાદો હતી તે પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ધારાસભ્ય અરવિંદ રાણાએ. આ સિવાય કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે પત્રમાં, રાહુલ?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો જે વિકાસના અલગ અલગ જે કામો હોય છે તેમાં જે 3 વર્ષથી સરેરાશ 100 કરોડની જે સેન્ટ્રલ ઝોનની કામગીરી કરવામાં આવતી હોય છે તે નથી કરવામાં આવી તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો 21, 22 અને 23 અને 24 દરમિયાન જે કામો છે તે 100 કરોડની ગ્રાન્ટના ધારાસભ્યએ ફાળવી હતી તે પણ આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 2019માં જે ડ્રેનેજ લાઇનની જે લાઈનો હતી તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને 20-20 પાણીની લાઈનનું જે કામ પૂર્ણ થયું હોય તેવા પણ ઉલ્લેખો છે તે પત્રમાં આમને સામને કરવામાં આવ્યા છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં પૂર્વના ધારાસભ્ય મેયરનું લેટર વિવાદમાં આવ્યો છે, ફરી ચર્ચામાં આવ્યો છે. સેન્ટ્રલ ઝોનના કામોને લઈને કરેલા આક્ષેપોને લઈને વિવાદમાં સપડાયો છે. મેયરના લેખિત જવાબ બાદ ફરીથી ધારાસભ્ય અરવિંદ રાણાએ પત્ર લખ્યો છે. MLA Arvind રાણાએ મેયરને પત્ર લખીને જવાબ માંગ્યો છે. 3 વર્ષમાં સરેરાશ 100 કરોડની કામગીરીથી સેન્ટ્રલ ઝોનમાં શું વિકાસ થયો? ધારાસભ્ય તરીકે 6 કરોડની ગ્રાન્ટ ફાળવવી છે, અરવિંદ રાણાનું કહેવું છે. કોર્પોરેશનનો એક પણ રૂપિયો ખર્ચ નથી થયો, અરવિંદ રાણાનું કહેવું છે.